સૌથી પહેલા તો શરૂઆત તમારા બાળપણથી કરીએ. આપનું બાળપણ પહેલાનું જીવન કેવી રીતનું હતું?
નહીં, બાળપણમાં તો કંઈ કંઈ એવું વિશેષ છે નહીં. હું ભાવનગર જિલ્લાના ઉમરાળા તાલુકાના ટીંબી ગામમાં ઉછરેલો વ્યક્તિ છું. અમારું લગભગ 22-25 વર્ષની જિંદગી મારી ટીંબી ગામમાં ગઈ છે. પહેલાં ભણતો હતો, પ્રાથમિક શિક્ષણ મારું ટીંબી ગામમાં છે, માધ્યમિક શિક્ષણ બાજુનું ગામ ધોળા જંકશન છે ત્યાં છે, અને ઉચ્ચતર માધ્યમિક ઉમરાળા તાલુકા પ્લેસ ઉપર છે.
જી.
અને ભણતા હોય ત્યારે શું હોય, રખડવાનું, વાડીએ જવાનું, ખેતી બેતીમાં ધ્યાન આપવાનું.
હમ
મારા મમ્મી જે ખેતી કરતા અને અમે બધા ભણતા, તો રજા પડે ત્યારે વાડીએ વયા જતા.
હમ
તલ વાવ્યા હોય, કપાસ સોંપવા જતા, કપાસ વીણવા જતા, હાંઠિયું ખેંચવા જતા, તલ પારવવા જતા.
હમ
તલ તો શું છે, પહેલાં વાવતા ઓણિયામાં, પછી એને પારવીને અલગ, કેમ કે જથ્થાબંધ ઉગ્યા હોય, તલ પારવવાનું કામ છે, મગની શીંગું તોડવાનું કામ, આવું બધું કામ કરતા ને ભણતા.
હમ હમ હમ
ને એમાં બીજું કાંઈ હોય નહીં, એમાં તો બધાનું હોય એવું અમારું હોય.
હમ
<laughs> એટલે બસ આવું.
એટલે આમ તો કેવું કે સરકારી નોકરી હતી, એમાંથી અત્યારે રાજનીતિ તરફ આગળ વધ્યા છો. તો પહેલા મારે એ પ્રશ્ન પૂછવું છે કે જ્યારે આપની એ નોકરી શરૂ હતી એ સમયે એક સામાન્ય વ્યક્તિ તરીકે એવા કયા સિસ્ટમના મુદ્દાઓ તમને દેખાયા?
એટલે એક વાત એવી છે કે હું જ્યારે ગામડામાં રહીને ભણતો હતો ત્યારે આપણી એક દુનિયા બહુ નાની હોય, અને જેવડી દુનિયા એટલા જ વિચાર આવે, બહુ ઝાઝા વિચાર ન આવે.
હમ હમ હમ
જેટલું ફરો એટલા ઝાઝા વિચાર આવે. ગામમાં જન્મ્યા હોય, ગામમાં મોટા થયા હોય, ગામની ખેતરને ગામના પાદરથી વિશેષ બહુ મોટી દુનિયા જોઈ ન હોય, ખેતીથી વિશેષ આગળના વિષયોનું જ્ઞાન ન હોય.
હમ
છાપા આવતા, હું છાપા નિયમિત વાંચતો, બહુ પહેલેથી મને એ ટેવ છે અને એનો મને ફાયદોય થયો છે.
હમ હમ અચ્છા. હમ
અમારા ગામમાં ચાર જેટલી દુકાન હતી, પાનનો ગલ્લો કયો કે કરિયાણો કે એ 2 in 1 4 in 1 ટાઈપની દુકાન હતી. ત્યાં માથાની ગોળી મળે ને પાન મસાલો મળે ને બટાકાય મળે ને બધું મળે.
હમ હમ
એટલે ચારેક દુકાને છાપા આવતા. એમાં એક જગ્યાએ ગુજરાત સમાચાર આવતું, એક જગ્યાએ સૌરાષ્ટ્ર સમાચાર આવતું ને એક જગ્યાએ સંદેશ આવતું હતું.
હમ
અને આ છાપા હું નિયમિત વાંચતો, એટલે હવાર હવારમાં બધી દુકાને જઈ આવી. એટલે આમ બીજી બધી ખબર પડે ન પડે, પણ છાપામાં બધી ઘટનાઓ છપાઈને આવે, રાજનીતિ છપાઈને આવે.
હમ હમ
શનિવારે બાળકો માટેનું અલગ એક આખી
પૂરતી આવતી.
પૂરતી, પહેલાં પૂરતી નહોતી, સૌરાષ્ટ્ર સમાચારમાં એક અડધું પાનું આખું આવતું, એનું બાલ ગમ્મત કે એવું કંઈક નામ હતું, મને નામ યાદ નથી.
અચ્છા. અચ્છા. હમ
પછી સૌરાષ્ટ્ર સમાચારમાંથી એ ભાસ્કર તરફ ભાસ્કર બની ગયું.
હમ
અને ગુજરાત સમાચારમાં પૂરતી અલગથી આવતી શનિવારની, અને સંદેશમાં કંઈક આવતું બાળકોનું, તો એ બધું વાંચ્યા કરતા.
હમ
અને એમાંથી ધીમે ધીમે ખબર પડી કે ભાઈ આપણે વિચારો આપણા વિચારવાનું સોર્સ વધી જાય ને, સોર્સ વધી જાય, ઇન્ફોર્મેશનનો સોર્સ વધી જાય કે ગુજરાતમાં શું ચાલે છે, અમદાવાદમાં, રાજકોટમાં, અને બાળકોને વિજ્ઞાન ને વાર્તા.
હમ હમ હમ
એટલે એમાંથી હું નોકરીએ લાગ્યો. પણ એ છાપા વાંચતા હોઈએ, સમાજની આસપાસની ઘટના આપણે જોતા હોઈએ, આપણે નાનું મોટું સરકારી કામ પડે ત્યારે આપણે પોતે પણ સરકારી ઓફિસ ગયા હોઈએ, એનાથી આપણે ઘણું બધું જોતા હોઈએ કે શું બને છે, કેમ બને છે, શા માટે આવું બને છે, પણ એના આપણી પાસે જવાબ ન હોય.
હમ હમ જી. હમ અચ્છા.
કેમ કે આપણને જવાબ આપવા વાળો કોણ હોય ગામમાં?
હમ
ધારો કે મેં છાપામાં વાંચ્યું ફલાણી જગ્યાએ ક્રૂર ઘાતકી હત્યા, પોલીસે ગુનો દાખલ કર્યો, આરોપી ફરાર, આવું વાંચ્યું વાંચ્યું.
હમ હમ
હવે આનો પ્રશ્ન મનમાં આવ્યો કે આરોપી ફરાર કેમ થઈ ગયા ભાઈ, પોલીસે કેમ ન પકડ્યા, ઘાતકી હત્યા કેમ થઈ ગઈ, આવી વાતમાં શું કામ હત્યા કરી?
હમ
100 પ્રશ્નો એ વખતે મનમાં આવ્યા હોય તો પૂછવાના કોને?
હમ હમ
કોઈ જવાબ દેવા વાળું હોવું જોઈએ ને. અને એવું કરતાં કરતાં વિચારો વિચારો વધતા ગયા વધતા ગયા. હું સરકારી નોકરીમાં લાગ્યો.
હમ
નોકરીમાં લાગ્યો એટલે મને અમદાવાદમાં પોસ્ટિંગ મળ્યું. જુનાગઢ મારી ટ્રેનિંગ થઈ એક વર્ષની, અને અમદાવાદ પોસ્ટિંગ મળ્યું એટલે બહુ વિશાળ દુનિયા હારે હું જોડાણો.
હમ હમ હમ
ગામમાંથી સીધો અમદાવાદ જેવું મોટું શહેર, એટલા બધા માણસો, અલગ અલગ જ્ઞાતિના માણસો, અલગ અલગ ભણતર ભણેલા માણસો અને ગુજરાતભરના અલગ અલગ વિસ્તારના માણસો.
ના.
અહીં ગામમાં તો અમે અમારા ગામના જોયા હોય, બહુ બહુ બાજુના ગામના જોયા હોય, બહુ બહુ તો અમારા હગાવાલા જોયા હોય, જે આપણી જેવી ભાષા બોલતા હોય, આપણા જેવા જ હોય બધી રીત રિવાજમાં.
હમ હમ હમ
હવે અમદાવાદમાં તો અલગ અલગ આખા ગુજરાતના વિસ્તારના માણસો, એની ભાષા અલગ, પહેરવેશ અલગ, એના રીત રિવાજ અલગ, માન્યતા અલગ, એના વિચારવાની પ્રક્રિયા અલગ, અને એમાંથી અમારું ઘડતર થયું.
હમ
એટલે ખબર પડી કે ભાઈ ખૂબ બધી સમસ્યાઓ છે, લોકો નાની નાની વસ્તુને લઈને દુઃખી છે અને ઘણી બધી વસ્તુઓ લોકો બોલવા માગે છે પણ નથી બોલી શકતા, હિંમત નથી થઈ શકતી, એવી પ્રેરણા નથી મળતી, પ્રોત્સાહન નથી.
નથી બોલી શકતા. હમ
ધીમે ધીમે એવું લાગતું ગયું. એટલે મને એમ થયું, હું તો 4-5 વર્ષ આ સિસ્ટમમાં રહ્યો, પછી મને ધીમે ધીમે એમ લાગવા માંડ્યું કે ભાઈ હવે આપણે કાંઈક કરવું જોઈએ.
હમ
આ આપણે જે કોન્સ્ટેબલ બનીને બેઠા છીએ એ ઓથોરિટી બહુ નાની છે, મોટી ઓથોરિટી પર આપણે હોઈએ તો કાંઈક થાય.
હમ હમ
એવું ધીમે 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 વર્ષો સુધી લાગ્યું ને પછી એક સમય આવી ગયો કે ભાઈ હાલો હવે તો મોટી ઓથોરિટી તરફ પ્રયાણ કરીએ, હવે આ કોન્સ્ટેબલની નોકરીમાં નીકળીએ.
હમ <laughs> કે અત્યારે પ્રશ્નો પૂછવાનું ક્યાંક ખૂટી રહ્યું છે, લોકો પ્રશ્નો નથી પૂછી રહ્યા, તો એની પાછળ શું જવાબદાર છે? લોકો શું કામ જોવે છે આ સમસ્યા છે પણ પ્રશ્નો કેમ નથી પૂછી શકતા?
એના 2-4 કારણો મને લાગે છે. હું તો છેલ્લા 10 વર્ષથી ફરવાનું કામ છે, લોકોને મળું, બધાની વાત સાંભળું અલગ અલગ.
હમ હમ
એક તો ડર છે, અને ડર માત્ર સરકારનો છે એવું નથી.
હમ હમ
ડર એક તો સરકારનો ડર તો છે જ છે કે ભાઈ હું બોલીશ તો મારું કંઈક થઈ જશે, નુકસાન થઈ જશે, અથવા મને નોકરી નહીં મળે, મને નોકરીમાંથી કાઢી મૂકશે, મને આ નહીં થાય, મને એવો ડરના કારણે લોકો ગમે તેટલું ખોટું થતું હોય ને તો એ જોઈ રહેશે.
હમ હમ
એક થઈ ગયો સરકારનો ડર.
હમ હમ
એક થઈ ગયો સમાજનો ડર, કે સમાજ મને શું કહેશે. જેમ કે આપણી જ્ઞાતિના કોઈ આગેવાનો હોય ને જ્ઞાતિની અંદર જ તે ખોટું કરતા હોય, હું બોલીશ તો મારી ને મારી જ્ઞાતિમાંથી મને કોઈક રોકટોક કરશે કે તું આપણી જ્ઞાતિનો છે, શું કામ બોલે છે. તો સરકારનો ડર વત્તા સમાજનો ડર વત્તા કુટુંબનો ડર, પરિવારનો પોતાનો, કે ભાઈ હું કંઈક બોલીશ તો મારા પપ્પા કે મમ્મી એમ કહેશે કે તું શું કામ લપ કરે છે આમાં, તારે શું લેવા દેવા છે. એટલે એક પ્રકારની કેરલેસનેસ, જેને કહેવાય બેદરકારી ઉર્ફે ગંભીરતા, આ બિનગંભીરતા, કે પરિવારે એવો આગ્રહ રાખે કે આપણા ગામમાં રોડ તૂટલો છે અને હું બોલ્યો તો મારા મમ્મી પપ્પા કાકા એમ કે તારે શું લેવા દેવા છે, રોડ તૂટલો છે તો આખા ગામનો તૂટલો છે, તું શું કામ દોઢો થાય, ઓલા સરપંચના ફોન આવે છે મને.
સાચી વાત છે.
એટલે સરકારનો વત્તા સમાજનો વત્તા કુટુંબનો ડર, આ ત્રણ ડરના કારણે લોકો બધું જ વસ્તુમાં કોઈ સ્ટેન્ડ લેવાના બદલે ઇગ્નોર કરે છે, છોડો જે હોય મારે શું લેવા દેવા છે. અને એક છે લોભ અથવા લાલચ અથવા જૂઠી આશા કે હું નહીં બોલું તો મને આ મળી જશે, પછી જેનું જે થવું હોય થાય. એક એવો એક ભ્રમ છે દરેક માણસને, હું નહીં બોલું.
ભ્રમ છે
ઇવન ધારો કે મીડિયાની વાત કરીએ તો ઘણા બધા મિત્રોને એવું લાગે છે કે ભાઈ આમ આદમી પાર્ટીની બહુ નહીં બતાવીએ ને તો અમને ભાજપમાંથી થોડા ઘણા રૂપિયા મળશે, જે છે એ છે. તો પણ ભાઈ ભાજપ વાળો રૂપિયા આપે કે ના આપે, હું આપું કે ના આપું, તમારે જે બતાવવું છે એ બતાવો ને.
સાચી વાત.
સિલેક્ટેડ લોકોની વાત છે કે એટલે બધું ડર નથી, ડર ત્રણ લેયર ઉપર છે, સામે બે લેયરની લાલચ છે, અથવા અપેક્ષા છે, અથવા આશા છે, અથવા ખોટું એક એક ભ્રામક માયાજાળ છે કે હું નહીં બોલું ને તો એનો બદલામાં મને આવો ફાયદો થશે.
લાલચ છે, થશે.
અને એના કારણે બધા જ લોકોએ બોલવાનું, પ્રશ્ન પૂછવાનું બંધ કરી દીધું છે. એટલે બધા બધું જાણે છે પણ કોઈ કોઈને કંઈ કહેવા માંગતું નથી.
નથી.
એટલે નુકસાન બધાનું હૈયારું છે, ફાયદો હૈયારો નથી. હું ન બોલું, ન પ્રશ્ન પૂછું અને કંઈક ફાયદો થાય તો એ મારો વ્યક્તિગત છે, પણ હું બોલું તો જે ફાયદો થાય એ સમાજ આખાનો ફાયદો છે.
સાચી વાત છે.
એટલે લોકો સામૂહિક હિતની ઉપર વ્યક્તિ હિત તરીકે કામ કરી રહ્યા હોય કે વ્યક્તિનું હિત જોવો ભાઈ. આ મોટા મોટા આંદોલનો જે સરકારની સામે થયા હોય વિદ્યાર્થીઓના, યુવાનોમાં, એમાં ઘણીવાર જોવામાં આવ્યું છે કે છેલ્લે આંદોલનો ભાંગી પડે, બંધ થઈ જાય અથવા એનું કોઈ પરિણામ ન આવે.
ન આવે.
એની પાછળ જ્યારે તમે માઇક્રોસ્કોપથી જુઓ કે આવું કેમ થયું, તો આંદોલનની અંદર જે કાંઈ 2, 5, 25 જણા આગેવાની કરતા હોય ને એને હર્ષ સંઘવી બોલાવી લે ઓફિસમાં અને આંબા આંબલી બતાવી દે. એટલે કે ભાઈ તમે તમારું જોઈ લો ને, તમારું ગોઠવાઈ જશે. એટલે પેલો કે તો મેલ આંદોલન પડતું ભાઈ. આવું ઘણી વાર થયું છે. એનો અર્થ એ થયો કે સામૂહિક હિત કરતા વ્યક્તિગત હિત ઉપર સમાજનું ફોકસ વધારે છે.
વધારે થઈ ગયું છે.
અથવા તો કોઈ ડર કે લોભ કે લાલચ કે ભય ના કારણે માણસ કંઈ કરવા માંગતો નથી, એટલે પ્રશ્નો નથી પૂછાતા. એટલે એનું નુકસાન સામૂહિક છે, ફાયદો સામૂહિક તો નથી જ.
એટલે આમ તો આપણે વાત કરી કે આંદોલન ઠારવાની વાત હોય કે લાલચની જે રીતે વાત કરી, લાલચમાં વાત હોય કે પછી વ્યક્તિમાં એક સરકારનો ડર આપણે વાત કરીએ, આપણે સમાજ અને કુટુંબના ડરને આપણે અત્યારે વાત ના કરીએ, સરકારના ડરની આપણે વાત કરીએ, તો દરેક જગ્યાએ ક્યાંક ને ક્યાંક પક્ષનું નામ આપે લીધું કે એમાં સરકાર છે, પક્ષ છે, એ પોતાની ભૂમિકા ભજવે છે કે લોકો પ્રશ્નો નથી પૂછી શકતા. તો મારે એ પ્રશ્ન પૂછવો છે કે આમ આદમી પાર્ટી આવે છે અત્યારે, આમ આદમી પાર્ટીમાંથી આપ છો, તો આ ડર પર એમની અસર શું થશે? આમ આદમી પાર્ટી જો આવે છે તો સરકારના ડરની વાત કરીએ, આંદોલન ઠારવાની વાત કરીએ, એના પર.
એટલે આમ આદમી પાર્ટી આવશે તો શું કરશે એ હાઇપોથેટિકલ પ્રશ્ન છે, ભવિષ્યનો પ્રશ્ન છે, કલ્પનામાં જવાબ છે અને કલ્પનામાં પ્રશ્ન છે. અમારી તો જ્યાં સરકાર છે એનું જ કહી દઈએ ને તમને, વાસ્તવિક સરકાર જ્યાં છે. પછી કલ્પનામાં હું કામ ચર્ચા, કલ્પનામાં તો સારું સારું કહી દઉં. મતલબ શું છે, આવે તે દિવસે તમે કદાચ અહીં ના હો, કદાચ હું ઇન્ટરવ્યુ ન હોઉં. આમ આદમી પાર્ટીની દિલ્હીમાં સરકાર રહી 10 વર્ષ, ક્યાંય જોયું કોઈને દંડો માર્યો ટોળાને પોલીસે? ક્યાંય કોઈને દબાવી દીધા, ક્યાંય કોઈને પકડી પકડીને જેલમાં પૂરી દીધા, ખોટી કલમો, ક્યાંય જોયું, વાંચ્યું ક્યાંય? હોય તો ભાજપવાળા લઈ આવે બહાર. અમે જ્યાં સરકાર છે ત્યાં જ ક્યાંય ડરનો માહોલ ઊભો નથી કર્યો. હાલમાં પંજાબમાં સરકાર છે, ક્યાંય જોયું કે કોઈને ખોટી રીતે પોલીસે દંડોય માર્યો, કોઈની ઉપર ગુના દાખલ કરીને જેલમાં પૂરી દીધા, વિરોધ પક્ષોને હેરાન કર્યા, વિરોધ પક્ષોના બેનરો ફાડી નાખ્યા, એવું જોયું? પંજાબમાં છે જ. ભવિષ્યલક્ષી પ્રશ્ન ને એનો ભવિષ્યલક્ષી જવાબ નહીં, વાસ્તવિકતા આ પંજાબમાં છે જોઈ આવવાનું છે. ત્યાં શું ચાલે છે, ત્યાં જેવું છે એવું અહીંયા થશે. પાર્ટી તો એક જ છે, કોર થોટ પ્રોસેસ તો એક જ છે ભાઈ, મૂળ વિચારધારા જે પાર્ટીની હોય એ બધી સેમ હોય. વ્યક્તિએ વ્યક્તિએ 5% વેરિએશન હોય, પણ 95% તો થોટ પ્રોસેસ બધાની સેમ હોય પાર્ટીમાં. અમે કોઈ ડર ફેલાવવાવાળા માણસો નથી, અમે એવા માણસો છીએ કે સરકાર શેના માટે બનાવી છે? ડરાવવા માટે નહીં, ડર દૂર કરવા માટે. સરકાર પાસે પોલીસ છે તો એ જનતાને નહીં, ગુંડાને ડરાવવા માટેની છે, ગુંડાને જેલમાં પૂરવા માટે છે. ભાજપે શું કર્યું છે કે તમામ સરકારી તંત્ર જનતાને ડરાવવા માટે રાખ્યું છે. મામલતદાર ખેડૂતોને ડરાવે, ટીડીઓ સરપંચોને ડરાવે, આરએફઓ છે એ પશુપાલક માલધારીઓને ડરાવે, ભાઈ પોલીસવાળો છે એ આમ જનતાને ડરાવે, કલેક્ટર છે એ વેપારીઓ ઉદ્યોગપતિઓને ડરાવે. એટલે આખી ડરની સરકાર છે. સરકાર તો આપણે બનાવીએ છીએ લોકોની મદદ કરવા માટે, લોકોને આશ્વાસન આપવા માટે, લોકોને સાથ આપવા માટે કે સરકાર તમારી સાથે છે.
એના બદલે અહીં ઊંધું થઈ ગયું છે. તો અમે શું કામ રાજનીતિમાં આવ્યા છે? રાજનીતિમાં અમારા આવવાનું કારણ એક જ માત્ર છે કે ભાઈ સરકાર છે એ પોતાનો ખભો છે જનતાનો, જનતાની પીઠ છે, કે જનતાની પીઠબળ છે સરકારનું, અને એ કામ અમે કરી શકીએ, વ્યવસ્થા એવી બનાવી શકીએ, એના માટે તો રાજનીતિમાં છીએ.
અચ્છા.
અને અમે એ દિશામાં આગળ વધી રહ્યા છીએ, જનતાનો આશીર્વાદ મળી રહ્યો છે, એટલે એ બહુ સારી બાબત છે.
આપે વાત કરી કે આમ તો ખેતી સાથે પણ આપનો પરિવાર જોડાયેલો હતો, એટલે ખેતી વિશેની માહિતી પણ આપને છે, અને એમાં પણ અત્યારે ખેડૂતોના મુદ્દાને લઈને વિપક્ષની વાત કરીએ કે પક્ષની વાત કરીએ, બંને લોકો તરફથી અત્યારે પૂરા પ્રયાસો થઈ રહ્યા છે ખેડૂતોના પ્રશ્નોનું નિરાકરણ કરવા માટે. પણ મારે ખાસ આમ આદમી પાર્ટીની વાત કરવી છે. અત્યારે ખેડૂતોની આ જે કપરી પરિસ્થિતિ છે એમાં આમ આદમી પાર્ટીની અત્યારની ભૂમિકા શું છે?
અમારી ભૂમિકા અત્યારે સંઘર્ષની છે, કેમ કે ગુજરાતના ખેડૂતોએ કોંગ્રેસની સરકારે જોઈ લીધી, ભાજપની સરકાર જોઈ રહ્યા છે. બંને પાર્ટીઓએ પોતપોતાને મળેલો સમય ખેડૂતો માટે કેવી રીતે ઉપયોગ કર્યો એ નજર સામે છે. કોંગ્રેસની સરકારમાં ખેડૂતોને ગોળીઓ મારવામાં આવી, ભાજપની સરકારમાં ધોકા મારવામાં આવ્યા. તો હવે અમારી ભૂમિકા હવે ઉલટાની વધારે મહત્વની બની ગઈ છે આમ આદમી પાર્ટીની. તમે જુઓ કે જ્યાં જ્યાં ખેડૂતોને અન્યાય અત્યાચાર થતો હોય ત્યાં અત્યારે અમે નેતૃત્વ કરવાની, લડાઈ લડવાની ભૂમિકામાં છીએ. ગુજરાતમાં ખેડૂતોના હમણાં હમણાં બનેલા 7-8 મહત્વના પ્રશ્નો હું તમને કહું તો, એક કે અષ્ટમ પષ્ટમ સરકારી યોજનાના નામે ખેડૂતોની જમીન પડાવી લેવાનું આખા રાજ્યમાં હાલી રહ્યું છે. ટ્રાન્સમિશન લાઈનો નીકળે, ઇલેક્ટ્રિસિટી જેટકોની લાઈનો નીકળે, ક્યાંક રોડ નીકળે, ક્યાંક નેશનલ હાઈવે નીકળે, ક્યાંક કેનાલ નીકળે, મન ફાવે એવી રીતે ખેડૂતોની જમીન પડાવી લે છે. તો અમારી ક્ષમતા પ્રમાણે અમે એ મુદ્દામાં લડાઈ આપીએ છીએ. ટ્રાન્સમિશન લાઇન, રોડ કે કેનાલના નામે ખેડૂતની જમીન પડાવી લે એમાં. ટીપી હમણાં હમણાં બહુ નીકળવા માંડ્યા, જ્યાં હોય ત્યાં ટાઉન પ્લાનિંગના નામે ખેડૂતોની જમીન પડાવી લેવામાં આવે છે. આ સાણંદમાં, આ લોથલની આજુબાજુમાં ટીપી જાહેર કરી છે, પાલીતાણા આજુબાજુ ટીપી, અમારા જુનાગઢમાં, રાજકોટમાં, સરગાસણ ગાંધીનગરમાં, મહેસાણામાં, હિંમતનગરમાં, આ બધે જ ટીપીના નામે જમીનો પચાવી પાડવાનું સરકારનું કૌભાંડ ચાલે છે. અમે એમાંય લડાઈ લડીએ છીએ. હમણાં આ કડદો આંદોલન થયું, કડદો થાય છે આખા ગુજરાતના માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતોના મહેનત પરસેવાથી પકવેલા પાકમાંથી કટકી કરવામાં, કડદો એટલે કટકી દેશી ભાષામાં. અમે કડદા સામે લડાઈ લડીએ છીએ. ખાતર નથી મળતું સમયસર, તો અમે ખાતરની લડાઈ લડીએ છીએ. ટેકાના ભાવે ખરીદીની અંદર ભેજ કાપવાના નામે, વજનના નામે, બારદાનના કટાના નામે, મજૂરીના નામે, તોલાટના નામે, ચડાવવા ઉતારવાની મજૂરીના નામે ખૂબ લૂંટફાટ થાય છે ટેકાના ભાવની ખરીદી, તો અમે એની લડાઈ લડીએ છીએ. તો ખેડૂતના મહત્વના જે કાંઈ 8-10 મુદ્દાઓ છે અમે એમાં લડીએ છીએ. હાલ અમારી આ ભૂમિકા છે.
સહકારી મંડળીઓમાંથી જે ધિરાણ મળે છે ખેડૂતોને, એ ધિરાણમાં આખા ગુજરાતમાં ભાજપના ગુંડાઓ બેફામ ગેરકાયદેસર રીતે ખેડૂતના નામે ધિરાણ મેળવી લે છે. ખેડૂતને જ્યારે ખબર પડે ત્યારે એના ખાતામાં 7/12માં લખ્યો કે 20 લાખ 30 લાખની લોન લઈ લેવામાં આવી છે. ખેડૂતને તો ખબર ન હોય. પેલી જે સહકારી મંડળીઓ આવે છે એ કૌભાંડનો અડ્ડો બની ગયો છે.
જી.
તો અમે ખેડૂતોના આ જે કાંઈ મુદ્દાઓ છે, મેં તમને કીધું એમ જમીન સંપાદન, ટાઉન પ્લાનિંગ, ખાતર દવાનો મુદ્દો, ટેકાના ભાવનો મુદ્દો, સહકારી મંડળીનો મુદ્દો, આ જે કાંઈ ખેડૂતોના મુદ્દા છે એમાં અમે લડીએ છીએ. હાલ અમારી આ ભૂમિકા છે અને ખેડૂતોના ટેકાથી જ તો અમારું અત્યારે લડાઈ ચાલે છે. અમને ખેડૂતોનું સમર્થન છે.